ઘણા બધા લોકોએ એવો સવાલ ઉઠાવ્યો છે કે ભાઈ, જ્યારે ભારતીય જનતા પાર્ટી બે લોકસભાથી બધી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી રહી છે, ત્યારે ભાજપને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની સામે પ્રેસ કોન્ફરન્સ કરવાની કેમ જરૂર પડી? નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલે શનિવારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરીને ગુજરાતમાં ગઠબંધનની જાહેરાત કરેલી. ચોવીસ બેઠકો ઉપર કોંગ્રેસ ચૂંટણી લડશે અને બે બેઠકો જે છે ભરૂચ અને ભાવનગર, એ બે બેઠકો ઉપર આમ આદમી પાર્ટીને ચૂંટણી લડાવવામાં આવશે એવું ગઠબંધનની અંદર નક્કી થયું. હવે એની સામે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સુરતમાં ભાજપ કાર્યાલય પર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં એમણે જે નિવેદન આપ્યું એની તો ચર્ચા થઈ જ છે, પરંતુ ઘણા બધા લોકોએ એવો સવાલ ઉઠાવ્યો છે કે ભાઈ, જ્યારે ભારતીય જનતા પાર્ટી બે લોકસભાથી બધી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી રહી છે, ત્યારે ભાજપને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની સામે પ્રેસ કોન્ફરન્સ કરવાની કેમ જરૂર પડી? શું આ ભાજપનો ઓવર કોન્ફિડન્સ છે કે પછી ભાજપ આને પડકાર માની રહ્યું છે? આના વિશે તમારી સાથે ચર્ચા કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, શનિવારે બપોરે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભાજપ કાર્યાલય પર આવીને પ્રેસ કોન્ફરન્સ કરી અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે ગઠબંધન જાહેર થયું ગુજરાતની અંદર, એના વિશે એમણે મીડિયાની સાથે વાત કરી. આની અંદર એમણે એક નિવેદન એવું આપ્યું કે આ આંધળા અને બહેરાનું ગઠબંધન છે અને એના માટે એમણે પેલી એક સ્ટોરી પણ મીડિયાને શેર કરી કે ભાઈ, એક આંધળો હતો, એ એ જોઈ નહોતો શકતો, એટલે એની ઉપર જે લંગડો હતો એ ચાલી નહોતો શકતો, તો આંધળો આંધળાના ખભા પર બેસીને લંગડો જતો હતો ને આવી બધી એમણે સ્ટોરી કરી. એ સિવાય બી એમણે ઘણા બધા પ્રહારો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કર્યા. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે અને ઘણા બધા લોકો આ સવાલો પૂછી રહ્યા છે કે ભાઈ, ભાજપને કે સી આર પાટીલને પ્રેસ કોન્ફરન્સ કરવાની જરૂરત જ શું કામ પડી? ભાઈ, તમે બે લોકસભાથી છવ્વીસે છવ્વીસ જીતો સીટો તમે જીતી રહ્યા છો, તો તમારે સામે પ્રતિક્રિયા પણ આપવાની જરૂર નહોતી. ભલે એ લોકો ગઠબંધન કરે તો કરે, ઇલેક્શન છે તો સામે પાર્ટી તો રહેવાની જ છે. હવે આ જે આની સામે જે પ્રશ્ન ઊભો થયો કે આ ભાજપમાં ઓવર કોન્ફિડન્સ છે કે આને પડકાર માની રહ્યો છે, આની સામેનું જો આપણે એક એનાલિસિસ જોઈએ તો ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીએ પહેલી વખત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ઝંપલાવેલું અને સારું એવું પ્રદર્શન કરેલું. પાંચ બેઠકો આમ આદમી પાર્ટી જીતી હતી. એ પછી એક ધારાસભ્ય તૂટી ગયો, એ બે નંબરની વાત છે, પરંતુ એ વખતે આમ આદમી પાર્ટીનું પ્રદર્શન સારું હતું. અને તમે જો લોકસભાના હું તમને આંકડા બી કહીશ કે કોંગ્રેસનો જે વોટ શેર હતો એ પણ સારો એવો હતો, સાવ ઘટીને શૂન્ય કે એવો નથી થઈ ગયો. ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની અંદર જ્યારે રિઝલ્ટ આવ્યું અને ચૂંટણી પહેલાં પણ ઘણા બધા લોકો એવું કહેતા હતા કે કોંગ્રેસના વોટ કાપવા માટે આમ આદમી પાર્ટીને મેદાનમાં ઉતારવામાં આવી છે અને ભાજપ એકસો છપ્પન બેઠકો જીતી, એમાં આપણે જોઈએ તો એ લાગે પણ છે, કારણ કે આમ આદમી પાર્ટીને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની અંદર લગભગ તેર ટકા વોટ મળ્યા હતા. એમાંના મોટે ભાગના જે વોટ હતા એ કોંગ્રેસના કપાયા હતા. એટલે આમ જોવા જઈએ તો કોંગ્રેસને લગભગ બાર તેર ટકાના વોટ શેરનું નુકસાન થઈ ગયું હતું. હવે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસનો જે વોટ શેર હતો એ સત્યાવીસ ટકા હતો અને ભાજપનો વોટ શેર હતો બાવન પોઈન્ટ બાર ટકા અને આમ આદમી પાર્ટીનો બાર પોઈન્ટ એકાણું ટકા, એટલે લગભગ તેર ટકા જેટલો વોટ શેર હતો. હવે બે હજાર ચૌદની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી થયેલી ત્યારે ગુજરાતની અંદર ભાજપનો વોટ શેર ઓગણસાઠ પોઈન્ટ એક ટકા જેટલો હતો અને કોંગ્રેસનો વોટ શેર બત્રીસ પોઈન્ટ નવ ટકા હતો. એ પછી બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની અંદર ભાજપનો વોટ શેર વધ્યો અને બાસઠ પોઈન્ટ એકવીસ ટકા થયો અને કોંગ્રેસનો વોટ શેર હતો એ બત્રીસ પોઈન્ટ અગિયાર ટકા હતો. મતલબમાં છેલ્લી બે હજાર ઓગણીસની ચૂંટણીમાં બી કોંગ્રેસની પાસે બત્રીસ ટકા વોટ શેર તો છે જ. તો શું ભાજપને આ ડર છે કે આમ આદમી પાર્ટી એક અલગ જ્યારે લડતી હતી ત્યારની વાત જુદી હતી અને હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જો ભેગા થઈ જાય તો જે પેલા કોંગ્રેસના વોટ કપાતા હતા એ નહીં કપાય તો એ કોંગ્રેસને થોડો ઘણો ફાયદો થઈ શકે છે. તો આ એક ડર છે કે આ એક પડકાર લાગે છે અથવા તો આ ભાજપનો ઓવર કોન્ફિડન્સ છે? કારણ કે જો તમે બધી રીતના મજબૂત હો, તમે બે લોકસભાથી ચૂંટણી જીતતા આવતા હો, તમારી પાસે માઇક્રો મેનેજમેન્ટ હોય, તમારી પાસે ટીમ વર્ક હોય, તો પછી તમારે આમ આદમી પાર્ટી કોંગ્રેસ ગઠબંધન કરે એનાથી તમને ડરવાની જરૂર શું છે? આ એક ચર્ચા અત્યારે ઊભી થઈ છે. અને આ સી આર પાટીલે જે નિવેદન આપ્યું કે આંધળા અને બેરાના ગઠબંધન, એના વિશે પણ ઘણા બધા લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.